પૂર્ણ મહાકુંભમેળામાં નાગનેશ ધામ ખાલસામાં ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા 71 કરોડ રામ નામના દર્શન કર્યા. ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા કે જેઓ શ્રી ભારતમાં યુનિક ઓળખ નંબરો, આધાર કાર્ડ અને ડિમોનેટાઇઝેશનના મુખ્ય અને સૌથી પહેલા અને મૂળ કન્સેપ્ટ ડેવલપર છે. પ્રખ્યાત પુસ્તક ચીનાગરીના લેખક છે અને વિશ્વ રાજપૂત સમાજ ઓર્ગેનાઇઝેશનના મહામંત્રી અને શાલ મેડિકલ કોલેજના પ્રિન્સિપાલ પણ છે. તેઓની હાલ પૂર્ણ મહાકુંભ મેળા પ્રયાગરાજમાં બીપીએમ હોસ્પિટલમાં સેવા કરવા માટે આવ્યા છે. તેઓ શ્રી પૂજ્ય મહામંડલેશ્વર શ્રી 1008 પતિત પાવન દાસજી મહારાજ દ્વારા 71 કરોડ રામનામ જે લખવામાં આવેલ છે અને હાલ કુંભ મેળામાં અખિલ ભારતીય ચિત્રકૂટ ધામ ઝાલાવાડ ગુજરાત ખાલસા નાગનેશમાં આરામ નામ દર્શન માટે મૂકવામાં આવેલ તેના દર્શન માટે પધારેલ હતા. અને વિશેષમાં જણાવીએ કે તારીખ 27મી જાન્યુઆરી 2025ના રોજ રામ નામની શોભાયાત્રા કાઢીને વર્લ્ડ રેકોર્ડ થવાનું છે. તેના અનુસંધાને તેઓ પ્રતિભાવ આપતા જણાવ્યું કે રામ રામ લેખનથી જે જે ગામમાં રામ નામ લખવામાં આવે છે ત્યાં હજારો યુવાનોએ વ્યસનમુક્ત થયા છે અને આધ્યાત્મિકતા તરફ પ્રયાણ કરે છે. સેવા અને સમર્પણની ભાવનાની જાગૃતિ આવેલ છે અને 71 કરોડ રામ નામના દર્શન કરી ધન્યતા અનુભવીને પૂજ્ય બાપુનો આભાર વ્યક્ત કરેલ છે.
ખાલસા નાગનેશ ધામ ગુજરાત પ્રેરક પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી પતિત પાવનદાસજી મહારાજના ખાલસામાં વર્લ્ડ રાજપૂત ઓર્ગેનાઇઝેશનના મુખ્ય સંયોજક એવા ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ અત્રે ખાસ પધાર્યા છે. તમને પાછળ જે દેખાઈ રહ્યું છે તે 71 કરોડ રામનામ લખેલા છે. અમે આનો વર્લ્ડ રેકોર્ડ તારીખ 27/1/2025ના રોજ અમે અહીંયા કરવાના છીએ. આ વર્લ્ડ રેકોર્ડના જે રામનામ છે એ રામનામ પરમ પૂજ્ય પૂજ્ય બાપુના સંકલ્પ થકી 101 ગામમાં રોજ 300 લોકો 3-3 હજાર નામ લખે, પર ડેના 9,75,000 નામ સાથે 730 દિવસ લખ્યા 2 વર્ષ સુધી, ત્યારે 71 કરોડ થયા છે અને 71 કરોડ રામ નામનો એ વર્લ્ડ રેકોર્ડ થવાનો છે. ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબનો બીજો વિશેષ પરિચય આપું કે આપણું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડનો આઈડિયા એમને આપ્યો છે, સંશોધન એમનું છે. કેશલેસ પેમેન્ટ जो कर रहे हैं वो भी आइडिया इनका है। अभी वो अहमदाबाद में एक मेडिकल कॉलेज के प्रिंसिपल भी है, अभी 7 दिन तक यहाँ सेवा करने आए हैं। तो जाडेजा साहब, આપનો ખૂબ ખૂબ આભાર, અમારા ખાલસાને મુલાકાત લીધી.
આપણે એ વિશ્વ રેકોર્ડ કર્યો એ બહુ મોટી વાત છે. જે કામ કરવું ને જે ગુરુજીને ઈસરામાં પ્રવીણસિંહ કામ કરી રહ્યા છે વર્ષોથી, એ બહુ યુનિક છે, એ કોઈ કરી શકે નહીં એવું નિસ્વાર્થ સેવા. એનાથી મોટો ફાયદો એ થયો છે કે પ્રવીણસિંહે મને કીધું ઘણા ગામમાં દારૂ છૂટી ગયો છે. ભક્તિ કરવાથી જે આધ્યાત્મિક સંસ્કાર આવે છે એ સૌથી મોટી ઉપલબ્ધિ છે. લોકો અત્યારે ગામડામાં દારૂ બહુ ચડવાણ ચડી ગયા છે, એ બધી કુરીતિઓ જાય અને ભગવાનની ભક્તિમાં થાય એ સૌથી મોટી ઉપલબ્ધિ છે. ખૂબ ખૂબ ચરણોમાં વંદન અને આપ સૌ ખૂબ ખૂબ ધન્યવાદ.
જય શ્રી રામ.